દાદા ભગવાનની 118મી જન્મ જયંતિ નિમિત્તે તમે જે ભક્તોને ભજનનો રસપાન કરાવ્યો તે વિશે જણાવ્યું.
આજે ખરેખર મારા બહુ જ સદભાગ્ય છે કે આજે દાદાની જે જન્મજયંતિ છે એ પૂજ્યશ્રીની હાજરીમાં ઉજવવામાં આવી અહીંયા, અને એ ભક્તિ ગાવાનો અને ભક્તિનો જે માહોલ હતો એ માણવાનો અમને મોકો મળ્યો છે. તો મારા માટે ખરેખર, મારી આખી ટીમ માટે બહુ જ સદભાગ્યની વાત છે.
તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ પળ કીધો તમે આને, તો તે વિશે?
બિલકુલ, કારણ કે હું ઘણા વર્ષોથી નિરૂમાને મેં ખૂબ ફોલો કર્યા છે, એમને સાંભળું છું, એમના પ્રવચનો સાંભળું છું. પછી પૂજ્ય શ્રી દીપકભાઈજી, એમના પણ મેં પ્રવચનો ખૂબ સાંભળ્યા છે. દાદા ભગવાનના તો આખા વિશ્વ સાંભળે છે, પણ આ જે એક પરંપરા છે હજી યથાવત છે અને એમને હું વર્ષોથી ફોલો કરું છું અને એ મારી સામે સાક્ષાત બેઠા એટલે મારી જીવનની જે યાદગાર પળો છે એમાંની એક પળ મેં ગણાવી, કારણ કે આવું સદભાગ્ય બહુ ઓછી જગ્યાએ મળતો હોય છે.
Thank you.